કેશોદમાં જલારામ મંદિરમાં રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન, દવા, ઓપરેશન કેમ્પ અને સાંધાના દુખાવાનો તેમજ બોડી ચેકઅપનો કેમ્પ યોજાયો હતો. 280 દર્દીઓએ આંખની તપાસ કરાવી હતી, જેમાંથી 109 દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે વિનામૂલ્યે લઈ જવાયા હતા. આ કેમ્પમાં વ્રજલાલ કેશવભાઈ ભાલોડિયા પરિવારે ભોજનદાતા તરીકે સેવા આપી હતી. આ પ્રસંગે ડૉક્ટર પારિતોષભાઈ પટેલ, હેમંતભાઈ કેરવરા, રતનબેન સોંદરવા, ડૉક્ટર ભૂમિબેન વણપરિયા, દક્ષાબેન મહેતા, ભગવતસિંહભાઈ રાયજાદા, ત્રિવેદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ જોશી અને ડૉક્ટર સ્નેહલ તન્ના સાહેબે દીપ પ્રાગટ્ય કરેલ હતું. આ પ્રસંગે સુરેશભાઈ અઘેરા, મહાવીરસિંહભાઈ જાડેજા, અશ્વિનભાઈ પટેલ, કેશુભાઈ પટેલ, ડૉક્ટર નિકિતાબેન પટેલ, દિનેશભાઈ કાનાબાર, જીગરભાઈ ભાલોડિયા, ડૉક્ટર સ્નેહલ તન્ના સાહેબ વગેરે આગેવાનો, કાર્યકરોએ હાજરી આપી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
જય જલારામ. જલારામ મંદિર કેશોદ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેના ભાગરૂપે જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજરોજ પણ આઈ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર લગભગ 280 જેટલા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા અને એ 280 દર્દીઓને તપાસીને 109 જેટલા દર્દીઓને ઓપરેશન માટે રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટમાં મોકલવામાં આવેલા હતા. આજરોજ યોજાયેલા કેમ્પની અંદર જે અમને દર વખતની જેમ જુદા જુદા ભોજનદાતાઓનો સહકાર મળતો હોય છે, એમ આજરોજ પણ અમને ભોજનદાતા તરીકે જીગરભાઈ ભાલોડિયા એમના તરફથી સંપૂર્ણ સહકાર મળે છે. અમને એમના પરિવાર દ્વારા આજના ભોજનદાતા તરીકે એમની સેવાઓ મળેલી છે. આ રીતે અમને જુદા જુદા દાતાઓનો સહકાર મળેલો છે અને અત્યાર સુધીની અંદર 232 જેટલા કેમ્પ અત્રે કરવામાં આવેલા છે, જેમાંથી 24,000 દર્દીઓને નવા એક દ્રષ્ટિ રણછોડદાસજી આશ્રમની મદદથી જલારામ મંદિર દ્વારા આપવામાં આવેલી છે. આ બધાને ખૂબ જ સારી એવી દ્રષ્ટિ મળવાથી એ લોકો પણ ખુશ થયેલા છે અને દરેકને અમારી વિનંતી છે કે તમે જ્યારે અહીંયા ઓપરેશન માટે આવતા હો ત્યારે તમારો આધાર કાર્ડ અને ફોન નંબર અવશ્ય લઈને આવવું, તમને કોઈ જાતની તકલીફ પડે નહીં. જય જલારામ.